હાલમાં ગુજરાતમાં ધીરે ધીરે કડકડતી ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે અને લોકો સ્વેટર પહેરીને બહાર નીકળતા પણ થઈ ચૂક્યા છે અને હવે ધીરે ધીરે ગુજરાતમાંથી બેવડી ઋતુની વિદાય પણ થઈ રહી છે. પરંતુ હવે લોકો વચ્ચે એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે ગુજરાતમાં કોઈ માવઠાની શક્યતા છે કે કેમ? નમસ્કાર, ન્યૂઝ રૂમની સાથે હું છું મેઘ. હવામાન વિભાગ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં આગામી સાત દિવસ હવામાનમાં કોઈ મોટા ફેરફારની સંભાવનાઓ નથી, પરંતુ તાપમાનમાં સામાન્ય ઘટાડો થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જેમાં રાજ્યમાં તાપમાન ઊંચું આવવાને કારણે જે પ્રકારે ઠંડીની શરૂઆત થઈ હતી તેમાં ઘટાડો થયો હતો અને ઉત્તર ભારતમાં પણ આતુરતાથી હિમવર્ષાની રાહ જોવાઈ રહી છે અને તેની અસરો પણ ગુજરાતના હવામાન પર પડતી હોય છે. એટલે કે હવે ધીરે ધીરે ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ રહી છે, તેવી રીતે કડકડતી ઠંડીની શરૂઆત પણ ગુજરાતમાં થવાની છે અને તેમાં સૌથી વધુ એવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે કે ઉત્તર gujarat, સૌરાષ્ટ્ર અને દક્ષિણના ભાગોમાં જે છે તે કડકડતી ઠંડી વધુ જોવા મળશે, પરંતુ મધ્ય ભાગમાં એટલે કે અમદાવાદ, વડોદરા અને ભરૂચ જેવા શહેરોમાં તે ઠંડીનું પ્રમાણ ક્યાંક ઓછું જોવા મળી શકે છે. અને હવામાન વિભાગ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે આગામી સાત દિવસ હવામાનમાં મોટા ફેરફારોની કોઈ શક્યતા નથી દેખાઈ રહી, પરંતુ લઘુત્તમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે, જે પછી લઘુત્તમ તાપમાનમાં કોઈ ફેરફારની શક્યતાઓ નહીં દેખાય. અને આમ રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં સામાન્ય વધારો થઈ શકે છે, જેમાં અત્યાર સુધીમાં ગુજરાતમાં નલિયામાં સૌથી નીચું તેર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે અને દર વર્ષે પણ નલિયામાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નોંધાતું જ હોય છે, તે સ્વાભાવિક છે. અને આ સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન ઘટીને પંદર ડિગ્રી સેલ્સિયસ પહોંચી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જેમાં ગુજરાતમાં ઉત્તર પશ્ચિમના અને ઉત્તર પવનો હાલ દેખાઈ રહ્યા છે અને ઉત્તરના પવનો ફૂંકાશે, જેના કારણે તાપમાનમાં ઘટાડો થવાની સંભાવનાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ગુજરાતમાં આવનારા પવનો ઉત્તરથી રાજસ્થાન થઈને આવશે, જેના કારણે ઠંડીનું પ્રમાણ સામાન્ય વધી શકે છે. એટલે કે એવી કોઈ કડકડતી ઠંડીની સંભાવનાઓ જે છે તે વ્યક્ત નથી કરવામાં આવી, પરંતુ સામાન્ય એટલે કે બેથી ત્રણ ડિગ્રી જે છે તે લઘુત્તમ તાપમાન ઘટી શકે છે તેવી શક્યતાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી છે. અને બે દિવસ પછી તાપમાનમાં હળવો વધારો થઈ શકે છે, પરંતુ કોઈ મોટા ફેરફારની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત નથી કરવામાં આવી. અને બીજી બાજુ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં કડકડતી ઠંડીની શરૂઆત થઈ જશે. અને જો માવઠાની આપણે વાત કરીએ તો દક્ષિણ અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં છૂટો છવાયો એટલે કે સામાન્ય વરસાદ પડી શકે છે. બાકી જો ખેડૂતો એવી ચિંતામાં દેખાઈ રહ્યા હોય કે માવઠાને કારણે ભારે વરસાદ જોવા મળશે, રવિ પાકને મોટું નુકસાન થશે, તો તેવી સંભાવનાઓ હાલમાં નથી દેખાઈ રહી. તેથી ખેડૂતોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તેમના રવિ પાકને કોઈ મોટું નુકસાન નહીં થાય. પરંતુ જે કડકડતી ઠંડીની વાત છે તો બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં સૌથી વધુ કડકડતી ઠંડીની શરૂઆત થઈ શકે છે. અને બીજું સૌથી મહત્વનું કે ડિસેમ્બર મહિનામાં આખો મહિનો જે છે તે ઠંડો જોવા મળે તેવું નથી. તેમાં અમુક ત્રણથી ચાર દિવસો જે છે, જેમ કે આઠથી નવ દસ તારીખ અને બાવીસ બાદ એટલે કે ત્રેવીસ ચોવીસ તારીખ સુધી, એટલે કે આવી રીતના ત્રણ ચાર દિવસ ત્રણ ચાર દિવસ દરમિયાન જે છે તે ઠંડીનો માહોલ જોવા મળી શકે છે. જેમાં આપણે પહેલાં રાજ્યમાં એવી રીતની ઠંડી અનુભવ કરતા હતા કે સમગ્ર મહિના દરમિયાન દરેક દિવસોમાં ઠંડીની અસર જોવા મળે, પરંતુ આ વર્ષે તેવી કોઈ શક્યતાઓ નથી કે સમગ્ર મહિનામાં કડકડતી ઠંડીની અસર જોવા મળે. પરંતુ અમુક જે બેથી ત્રણ દિવસો છે મહિનાના, તે દિવસો દરમિયાન કડકડતી ઠંડી જે છે તે રાજ્યમાં જોવા મળી શકે છે અને માવઠાની કોઈ એવી મોટી સંભાવના નથી, પરંતુ સામાન્ય વરસાદ જે છે તે છૂટો છવાયો વરસાદ પડી શકે છે અને ક્યાંક મધ્ય વિસ્તારમાં પણ છૂટો છવાયો સામાન્ય વરસાદ પડી શકે છે તેવું હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો હવે આ અંગે તમારું શું કહેવું છે, અમારા કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો.